બાપુ, કેમ લાગે તમને વૃક્ષ રોપણમાં?
સારું સારું.
સારું કામ થઈ ગયું ને?
કામ થઈ ગયું.
વૃક્ષ ઘણા ઊભા થઈ જાય, મોટા થઈ જાય.
મોટા મોટા.
જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? અમે પણ મજામાં છીએ અને તમે પણ મજામાં જ છો. તો નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો અત્યારે આપણે જો પાછળ તમે જોઈ રહ્યા છો કે લાલેશ્વર મહાદેવે છીએ, પણ શું લેવા છીએ તમને અમે આગળ હવે બતાવશું અમે, કારણ કે આજ ઘણા દિવસે આપણે આવ્યા છીએ અને થોડુંક કામ પણ છે. સરસ મજાનું આપણે વૃક્ષ વાવવાના છે. તો આ જયરામભાઈ આવી ગયા છે. હું જયરામભાઈ?
હા, આજે આપણે વૃક્ષરોપણનો કાર્યક્રમ રાખ્યો છે. વૃક્ષરોપણ.
હા, જો આ આવી ગયા છે ઝાડવા.
આસોપાલવ છે.
આ બધા વાવી દેવી.
લીંબોળી.
હાલો, આપણે આપણું કામકાજ ચાલુ કરવી. હાલો, જો વૃક્ષ વાવવાનું ચાલુ કરવાનું છે હવે. જો બાપુએ લઈ લીધું છે આસોપાલવ અને વાવી દેવી. સરસ મજાનો. જો આ ખાડો કમ્પ્લીટ છે.
બાપુના હાથે આજ મૂર્તિ.
હા, બાપુના હાથે વૃક્ષ રોપણ થાય છે લાલેશ્વર મહાદેવે. ચાલો મિત્રો, જો બાપુના હાથે વૃક્ષ રોપણ કાર્યક્રમ ચાલુ કર્યો છે આપણે. લાલેશ્વર મહાદેવ વૃક્ષ ઘણા બધા વાવવાના છે. જો આ જયરામભાઈ ને બાપુ જો વૃક્ષ રોપણનું ઉદ્ઘાટન કરે છે, સરસ મજાનું.
આસોપાલવ વાયો છે આપણે. શું છે, મંદિરનું કોઈ કામકાજ હોય ને તો આસોપાલવ આપણે તોરણ
ને એવું બધું બાંધવા થાય.
બાંધવા થાય.
આ પણ તૂટે છે. આ કાળી આ કાળી કાળી.
વાહ ભાઈ વાહ, સરસ મજાનું જો આસોપાલવ વાવી દીધો છે અંદર. મિત્રો, તમે પણ કોઈ પણ જગ્યા આવી હોય તો એકાદા વૃક્ષ વાવો, સરસ મજાનું આવું. અત્યારે આપણે વૃક્ષ વાવવા બહુ જરૂરી છે. મિત્રો, આ રેતી પણ આપણે અંદર નાખવાની છે એમાં થોડી થોડી. જો આવી રીતે મિક્સ રેતી નાખવામાં આવે છે, સરસ મજાનો આસોપાલવ થાય એ માટે.
એને આપણે ખોટી બાંધી દીધો. જાડી થાય છે ને.
જો મિત્રો, આપણે હવે જો એક ઓલી બાજુ આસોપાલવ આવ્યો, એક આ બાજુ આસોપાલવ વાવવાનો છે, સરસ મજાનો. અને જો આપણે પણ આવી ગયા છીએ, કારણ કે આવું કાર્યક્રમ કરવું બહુ સારું વૃક્ષ રોપણનો. અને તમે પણ તમારા ગામમાં કોઈ એવું મંદિર હોય સરસ મજાનું, તો આવું બધું
અહીંયા હે ને બને તો એટલે ઝાડો વધારે વાવવાની ગણતરી રાખજો.
કોઈ ખુલ્લી જગ્યા હોય તો ત્યાં તે ઝાડવા બાળવા વાવો સરસ મજાના. જો આ મસ્ત આ ઊભા થાય ઝાડવા એટલે મસ્ત લાગે, છાંયો પણ સારો મળે. અને આસોપાલવ કોઈ પણ આપણે સારા શુભ કામ હોય એમાં આપણે બધા ઉપયોગ લેવી છીએ, તો આપણે અહીંથી તે પણ કોઈકને લઈ જવું હોય તો લઈ જઈ શકે. આપણે ઓલા નવું વરસ હોય તો બધા આસોપાલવ જ ગોતતા હોય કાં?
બાય.
એટલે હવે આ લાલેશ્વર મહાદેવ પણ આસોપાલવ સરસ મજાનો થઈ જાય છે, એટલે તમારે પણ કોઈને લઈ જવો હોય તો એ કાયમ આવશે.
બસ, રેતી રેતી ખૂબ કરી નાખ
હાલો, રેતી નાખી દીધી તારે.
રાખી.
તું તું નાખ, થોડી થોડી નાખી દે.
હવે રેતી નથી.
અને ભાઈ નાખતી જઈને.
ના ભાગે.
વાહ.
હા મિત્ર, આ બીલીપત્ર છે જે મહાદેવને બીલીપત્ર ચડે.
હાલે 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 હાલે.
એક બીલીપત્રમ એક પુષ્પમ એક લોટા જલ કી ધાર, આસન જમાઈ કર બેઠે ભોલેનાથ. વાહ ભાઈ વાહ. એટલે આ બીલીપત્ર મહાદેવને ચડાવવામાં બહુ જ કામ આવે.
જો આપણે બીલીપત્રનો રોપો લાવ્યા છીએ, આ વાવેતર આજ કર્યું છે. અહીંથી પછી બીલીપત્ર લઈને મહાદેવજી ઉપર ચડાવશે, એટલે બધાને કામ લાગે એ માટે આપણે વાવેતર કર્યું છે.
ચલાવશું. બસ બસ
સરસ મજા.
બસ.
ચાલો મિત્રો, જો આપણે આ લીંબુડી પણ હવે એક વાવી દીધી છે. જો આ ભાઈ વેજલકાથી પણ આવી ગયા છે વૃક્ષ રોપણમાં. સરસ મજાનું વૃક્ષ રોપણનું આયોજન લાલેશ્વર મહાદેવે કરવામાં આવ્યું છે. ઘણા બધા વૃક્ષ આપણે સરસ મજાના મોટા થઈ જાય એટલે જે આપણે બધો ઉપયોગ પણ થાય અને છાંયો પણ મળે અને પ્રદૂષણમાં ફેર પણ પડે.
અને હમ
સરસ મજાનું વૃક્ષ વાવવું બહુ ખાસ જરૂરી હોય છે. કાં જયરામભાઈ?
હાજી હાલે હાજી,
લીંબુ આપણે વાવી છે તો શું એનું કારણ કે ઉનાળામાં આપણે શરબત પીવું હોય તો કામ લાગે. અહીંથી બાપુને કંઈ ગામમાં તો જવાય નહીં અને દૂર પડે લેવા જવાનું, એટલે અહીંયા આપણે લીંબુડીનું વાવેતર એ માટે કર્યું છે કે
કામ લાગે, જવાય નહીં દૂર. બસ.
બાપુ, કેમ લાગે તમને વૃક્ષ રોપણમાં?
સારું સારું, હા, સારું કામ થઈ ગયું.
સારું કામ થઈ ગયું ને? વૃક્ષ ઘણા ઊભા થઈ જાય, મોટા થઈ જાય.
હા, મોટા મોટા કરવાના છે, મારે જ કરવાના છે.
હા બાપુ, પાણી બાણી પાવાનું હો ચકડા જેવું.
હા હા હા, પાણી પાણી
જો વૃક્ષ વાવવું એ મહત્વ નથી ને ઉછેરીને મોટું કરવું ને એ મહત્વ છે બાપુ.
ચડાવવાનું મહત્વ બરાબર છે ને.
વાવીને તો હવ જતા રહે,
હા, આપણે
હવાવીને હો જતા પણ
પણ એ વાયા પછી
તો વાવી
પાણી રેડીને ઉછાળે.
વાયા પછી એને જે મોટું કરવું એનું ફળ લાવવા ને એ મહત્વનું છે.
હા, પાણી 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 ઉછાળે એનું મહત્વ છે.
અને એ કામ હવે આપણે બાપુ કહે છે હું કરીશ એમ, ઉછેરીને મોટું બાપુ કરી નાખશે.
અરે જામફળા ખવડાવી દીધા, જામફળા જામફળી ખવડાવી દીધી માણસોને.
કારણ કે હા, કારણ કે આપણે તો શું વાવી દેવાના, પછી આપણે તો રોજ અહીંયા આવવાના નથી.
ના, આપણે તો પાણી પાવા આપણે તો એમ હોય.
એટલે બાપુ સરસ મજાનું ઉછેર કરી નાખશે.
આજે માણસોને જામફળી ખવડાવી દીધી મેં.
અત્યારે હું ઘણી જગ્યાએ એવું બને છે કે વાવી તો દે, ફોટો પાડી લે, પછી પછી એ
હમ અને
બીયા જાય.
વૃક્ષ થાય કે ન થતું એની વાંહે કોઈ ધ્યાન નથી આપતું.
ના ના, બીયા હેડે જાય.
નથી દેતું. પણ આ બધા વૃક્ષ આપણે સરસ મજાના ઉગી જાય એવું આપણે આયોજન કરવાનું છે બાપુ.
હા, આ ફરતા જો બધા ઝાડવા બાપુ એ ઉછરીને મોટા કરેલા છે.
હા, અરે આ જાળી, હા,
હા, ઘણા બધા જો આ બધા ઝાડવા છે, તમે જોઈ શકો છો આ કેવા કેવા મોટા કરી નાખ્યા છે.
આ લીમડા અત્યારે
અરે જામફળી,
અને હવે આપણે આ બાજુ ઓછા ઝાડવા છે એટલે હવે આપણે આ બાજુ પણ વાવી દીધા છે.
જામફળના ફળ ખવડાવી દીધા લોકોને, જામફળના ફળ ખવડાવી દીધા.
હા, એટલે સરસ મજાનું જો વૃક્ષ રોપણનો કાર્યક્રમ મસ્ત મજાનો ચાલ્યો.
એવું આપણું કામ કર્યું.
હવે જો આ લીંબુડી વાવવામાં આવે છે,
પણ જે મહત્વને તેને ઓળખી ઓળખી શકાતું નથી.
એક આ લીંબુડી વાવી અને બે લીંબુડી છે. જો મિત્રો, આ પણ લીંબુડી સરસ મજાની વાવી દીધી છે.
આ રહી ને આ નાની શું લાગે છે, આ લીંબુડી રહી કલમી લીંબુડી,
કણમી છે.
હા હા
અને ઓલી લીંબુડી આપણે જે વાવી ને એ લીંબુડીનો રોપ હતો, એટલે એ લાંબી લાગે છે ઓમાં.
હા, ઠીક, એવું છે.
અને આને કલમ કરેલી હોય ને એટલે અત્યારે નાની લાગે, પણ આને લીંબુ આવશે ઝડપી.
હા, અને લીંબુ ઝડપી આવે એમ.
છે મિત્રો, લીંબુ સરસ મજાનું આવે, ઝડપી મોટી થઈ જાય.
આપણે હે ને હવે બધા ઝાડવા વાવી દીધા છે. હું તમને બતાવીશ કયું કયું શું વાવ્યું છે અને કેવી રીતે ક્યાં વાવ્યું એ પણ ખબર પડી જાય તમને કે કેવા. અને તમે પણ, હું તો એમ કહું છું, તમે પણ કોઈ પણ આવી જગ્યા હોય, ધાર્મિક જગ્યા હોય કે કોઈ કોમન પ્લોટ હોય, કોઈ પણ ખુલ્લી જગ્યા હોય તો બને એટલા વૃક્ષ વાવો એવું અમારું કહેવું છે. કાં જયરામભાઈ?
અત્યારે શું છે, દાડે જે ગરમીનું પ્રમાણ વધતું જાય છે, એટલે જેટલા આપણે વૃક્ષ વાવીશું ને એટલો આપણે ને આપણે ફાયદો મળવાનો છે.
ફાયદો મળવાનો છે,
કારણ કે ગરમી અત્યારે દાડે જે વધતી જાય છે, એટલે જેટલા ઝાડવા વાવીએ એટલા છાંયા બેવાના આપણને મળશે.
મળશે.
એટલે મિત્રો વૃક્ષ વાવવા બહુ જ જરૂરી છે અત્યારે આ સમયની માલકો. એટલે થોડા ઘણા નહીં પણ તમારે એકાદું તો તમને એવું થાય કે આપણે ગમે એના એક વૃક્ષ તો વાવી એવો તમે
બસ
વૃક્ષ જો આપણે નહીં વાવીએ ને, વૃક્ષ આપણે વાવશું ને તો આવનારો સમય એવો આવવાનો છે
સંકલ્પ લો.
તાને
કે ગમે એટલા તમે એસી કદાચ મુકાવશો ને તો એ ઠંડક નહીં આવે, પણ આવું આવું ઝાડ હશે ને એ ઝાડ નીચે તમે બેહશો ને તો તમારું એસી ઠંડક નહીં આપે, એટલું આ ઝાડ ઠંડક આપશે.
બોલો પડતા એ થોડો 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 પાણી
જો મિત્રો આસોપાલવ સરસ મજાનો જો મોટો જ છે થોડોક, એટલે તો ઝડપી મોટો થઈ જશે.
અહીં આપણે આસોપાલવ અહીંયા વાયા એનું કારણ શું છે, આપણે આ ગેટ છે, ગેટની અંદર આપણે એન્ટર થાવી ને એટલે એની બાજુમાં આસોપાલવ વાયા છે, એટલે ગમે એને જરૂર હોય એ લઈ શકે અહીંથી.
હા ઓકે, જો મિત્રો આપણે બધું મસ્ત મજાના વૃક્ષ રોપા આવી દીધા છે.
પાણી લેતું જ છે ને થોડું પાણી લઈ એમ કે આ બાપુ પાણી
મિત્રો જો બાપુ પણ પાણી ભરીને આવ્યા છે. જો આ ખાડામાંથી પાણી ભરીને પાણી પાવાનું છે. વૃક્ષ ઉછેરવું એ તો બહુ અઘરી વસ્તુ છે હો ભાઈ. અને બાપુ પણ સખત મહેનત કરે. બાપુને કોઈ એવું અભિમાન નથી હોતું કે આપણે બાપુ છીએ તો આપણે આવી મદદ ન કરવી. પોતે એટલું બધું મથે નહીં, આખો આ બધું ફરતું ઝાડવાની બધું સરસ મજાના રાખે. તો તમને આ વેલ ને એ બધું આગળ પણ બાપુએ સરસ મજાનું વાવી દીધું છે. જો આ મસ્ત મજાનો બગીચા કરી નાખ્યું છે. જો આ મસ્ત બધા ફૂલડા ને એવું બધું આવી ગયું. ઘણા બધા ઝાડવાય છે ને ઉપર ઘણા બધા ઝાડવા થઈ જાય છે. જો આ લીમડાની બધા બાપુએ બહુ મહેનત કરી કરીને, કારણ કે પંદર વર્ષથી બાપુ અહીં છે, એટલે આવો મસ્ત મજાનો નજારો અહીં તમને બધે આ છાંયો ને એવો મસ્ત મળે અને કુદરતી વાતાવરણની મજા લેવાની બહુ જ મજા આવે. જો માતાજી પણ આવી ગયા છે. હું માતાજી સારું ને?
હવ સારું છે ને.
હા, જો એ પણ આપણે મદદ કરે છે ઘણી બધી. એમને પણ દેખાય છે ઓછું, એટલે થોડુંક ઓછું મથે, પણ એ પણ મથા રાખે. અને જો જયરામભાઈએ પણ પાણી પી દીધું છે. આ એક બિલીપત્ર છે, સરસ મજાનો મહાદેવને ચડે છે, એટલે એ પણ જો બિલીપત્ર મસ્ત મજાનો થઈ જાય છે. અવળે અવળે મસ્ત વૃક્ષ બધા આવી જાય. જો બધું પાણી એવું બધું પાવાનું ચાલુ છે. હાલો મિત્રો ચા પાણી પીવા. જો ચા આવી ગઈ છે. માતાજીએ સરસ મજાની ચા બનાવી નાખી છે.
અહીંયા આવી એટલે આપણે ચા પીવાની કેવી મજા આવે.
અહીંયા આવીને આપણે ગમે ત્યારે દર્શન કરવા આવ્યા હોય ને, માતાજી આપણને એવો ભાવ ઓલા પડક કરે ને કે ચા પીધા વગર આપણને અહીંથી કોઈ જવા ના દે.
હા, જો આ માતાજી અમારે હે ને ચા પીધા વગર જવા ન દે.
જો અત્યારે અમે
આયા આવે ને ગમે એ ન આવે તરત ચા બની જાય.
અમે અત્યારે આવ્યા હતા ઝાડવા વાવવા, તો એ ઝાડવા વાવી દીધા ને હવે કે તમે ચા પીધા વગર ક્યાંય જઈશો નહીં.
હમ
અમને જો ચા પીવા બે રહી ગયા.
તો મિત્રો આપણી પણ ચા આવી ગઈ છે. તો હાલો તમે પણ ચા પીવાના એકદમ અવશ્ય દર્શન કરવા આવો અને ચા પીવા તો ખાસ આવો તમે એમ. માતાજી તમારે ચા પીધા વગર તમને નીકળવા જ ન દે. ચાલો મિત્રો હવે આપણે જો આવી છીએ હવે ઘરે. હવે બધા વૃક્ષ વાવી દીધા સરસ મજાના મહાદેવે. હવે આપણે પછી ફરી મળીશું બીજા વિડીયોમાં. ચાલો મિત્રો, હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી દો. આવજો, બાય બાય. અને વૃક્ષ જરૂર તમે વાવજો.